હવે 102મા નંબરનો પ્રશ્ન સમજીએ, વરાળમાંથી પાણી બનાવવાની ક્રિયાને કયા નામે ઓળખવામાં આવે છે? તો ઘનીભવન સંઘનન કહેવાય છે, બરોબર? યાદ રાખજો, વરાળમાંથી પાણી બનાવવાની ક્રિયાને કયા નામે ઓળખવામાં આવે છે? ઘનીભવન સંઘનન કહેવાય છે. હવે 103મા નંબરનો પ્રશ્ન સમજીએ, જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જેસોર રીંછ અભયારણ્ય જે છે મિત્રો એ બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના અંદર આવેલું છે, બરોબર? બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં. હવે 104મા નંબરનો પ્રશ્ન સમજીએ, કયા ખાતરનો ઉપયોગ વધારે કરવાથી જમીનનું બંધારણ બગડે છે? તો રાસાયણિક ખાતરનો વધારે ઉપયોગ કરવાથી મિત્રો આ જમીનનું બંધારણ બગડતું હોય છે. હવે 105મા નંબરનો પ્રશ્ન સમજીએ, ઓર્ગેનિક સ્ટેટ તરીકે કયું રાજ્ય ઓળખાય છે? તો સિક્કિમ જે છે મિત્રો એ ઓર્ગેનિક સ્ટેટ તરીકે ઓળખાય છે. હવે 106મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સંપૂર્ણ રાસાયણિક ખેતી મુક્ત જિલ્લો કયો છે? તો ડાંગ જિલ્લો. કયો જિલ્લો? ડાંગ. હવે 107મા નંબરનો પ્રશ્ન સમજીએ, કયું પક્ષી આકાશમાંથી સીધી જમીન પર તરફ મારીને સાપ પકડે છે? તો સમડી. કયું પક્ષી છે મિત્રો? સમડી. હવે 108મા નંબરનો પ્રશ્ન સમજીએ, સાપનો અભ્યાસ કયા નામે ઓળખાય છે? તો હર્પેટોલોજી તરીકે ઓળખાય છે સાપનો અભ્યાસ, બરોબર? હર્પેટોલોજી. હવે 108મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઝેરી સાપ કયા હોય છે? તો ઝેરી સાપ જે હોય મિત્રો એ કયા હોય છે? કોબરા, કાળોતરો, ખડચિત્રો અને ફુરસો. યાદ રાખી લેજો. અને આ બધા સાપોની માહિતી છે મિત્રો ધોરણ 4 અથવા 5ના અંદર આપેલી છે. હવે 109મા નંબરનો પ્રશ્ન સમજીએ, બિનઝેરી સાપ કયા છે? તો ધામણ, આંધળ ચાકર અને રૂપસુંદરી. યાદ રાખી લેજો, બરોબર? ધામણ, આંધળ ચાકર અને રૂપસુંદરી આ જે છે ને એ બિનઝેરી સાપ હોય છે. હવે 110મા નંબરનો પ્રશ્ન સમજીએ, કયો ઉર્જા સ્ત્રોત અખૂટ છે જે કદી ખૂટતો નથી? મિત્રો એ સૂર્ય છે, બરોબર? સૂર્ય જે છે મિત્રો ઉર્જા સ્ત્રોત છે જે ક્યારે પણ ખૂટતો જ નથી મિત્રો, અખૂટ કહેવાય. હવે 111મા નંબરનો પ્રશ્ન સમજીએ, મચ્છરના બચ્ચાને શું કહેવાય છે? તો પોરા કહેવાય. શું કહેવાય? પોરા. હવે 112મા નંબરનો પ્રશ્ન સમજીએ, મચ્છર કરડવાથી કયા કયા રોગો થાય? તો મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને હાથીપગા, આ બધા રોગો થાય છે મિત્રો મચ્છર કરડવાથી. અને તમારી ધોરણ 3, 4, 5ની બુકના અંદર આ રોગ વિશે આપેલું છે. હવે 113મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાથીના 3 મહિનાના બચ્ચાનું વજન આશરે કેટલું હોય છે? તો 200 કિલો હોય છે. હવે 114મા નંબરનો પ્રશ્ન સમજીએ, કોના બીજ કાંટાવાળા હોય છે? તો ગોખરું અને ગાડરું. યાદ રાખજો મિત્રો, ગોખરું અને ગાડરું જે છે મિત્રો એના બીજ કાંટાવાળા હોય છે. હવે 115મા નંબરનો પ્રશ્ન સમજીએ, કઈ ઔષધિ વનસ્પતિના પાનના રસથી કાનની પીડા મટી જાય છે? તો ડમરો. યાદ રાખજો, ડમરો. હવે 116મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃક્ષના થડને ચાંચ વડે છેદ કરીને કીડા ખાનાર પક્ષી કયું છે? તો લક્કડખોદ. હવે 117મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પથ્થરોને વચ્ચે જગ્યામાં કયું પક્ષી માળો બાંધે છે? તો દેવચકલી જે છે મિત્રો એ પથ્થરોના વચ્ચે જગ્યાના અંદર માળો બાંધે છે. હવે 118મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માણસને જેમ માથા ઉપર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? તો ઘુવડ છે મિત્રો, તમે જોયું હશે, બરોબર? ઘુવડ. હવે 119મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વૃક્ષના પાંદડા સૌથી મોટા હોય છે? તો પપૈયાના જે વૃક્ષ છે એના પાંદડા સૌથી મોટા હોય. હવે 120મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પર્ણનું વિશિષ્ટ કાર્ય કયું છે? તો ખોરાકનો સંગ્રહ કરવો એ છે મિત્રો એ પર્ણનું વિશિષ્ટ કાર્ય કહેવાય છે. હવે 121મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મછલીનો આકાર કેવો હોય છે? તો ધારા રેખીય હોય છે, બરોબર? ધારા રેખીય. હવે 122મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માછલી શ્વસન શાના દ્વારા કરે છે? તો ચૂઈ અથવા જાલોરો દ્વારા કરે છે. હવે 123મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માછલી શાના દ્વારા સંતુલન જાળવે છે? તો પૂંછડી દ્વારા. શાના દ્વારા? પૂંછડી દ્વારા. હવે 124મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માછલી શાના દ્વારા દિશા બદલવાનો કામ કરે છે? તો મીન પક્ષો દ્વારા, બરોબર? મીન પક્ષો દ્વારા.
હવે 125મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્વાસોશ્વાસની ક્રિયા એક મિનિટમાં કેટલી વાર થાય છે? તો 15થી 18 વખત થાય છે. હવે 126મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમૃતાના ગામમાં કયા વૃક્ષો વધારે હોય છે? તો ખેજડીના વૃક્ષો મિત્રો સૌથી વધારે હોય છે અમૃતાના ગામમાં. હવે 127મા નંબરનો પ્રશ્ન સમજીએ, ધરતીકંપની તીવ્રતા માપતું સાધન કયું છે મિત્રો? રિક્ટર સ્કેલ છે, બરોબર? રિક્ટર સ્કેલ. થોડું મિત્રો ટાઈપિંગ મિસ્ટેક છે એટલે ધ્યાનથી જોઈ લેજો, બરોબર? હવે 128મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમુદ્રમાં આવતો ભૂકંપ કયા નામે ઓળખાય છે? તો સુનામી. યાદ રાખજો, સુનામીના નામે ઓળખાય છે મિત્રો સમુદ્રમાં આવતો ભૂકંપ. હવે 129મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂકંપ માપવાનું સાધન કયું છે? તો સિસ્મોગ્રાફ છે. કયું છે? સિસ્મોગ્રાફ. હવે 130મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂકંપનો અભ્યાસ કયા નામે ઓળખાય છે? તો સિસ્મોલોજીના નામે, બરોબર? સિસ્મોલોજી. તો જો મિત્રો, આ પર્યાવરણના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાશે, એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. હવે 131મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂકંપનો ધ્વનિ કેવું હોય છે? તો અશ્રાવ્ય હોય છે મિત્રો. કેવું હોય છે? અશ્રાવ્ય. હવે 132મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું પ્રાણી વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે? તો લંગુર જે છે મિત્રો, આ પ્રાણી છે જે વાઘ અથવા ચિત્તાના ભયથી જંગલના દરેક નાના મોટા પ્રાણીઓને સાવધાન કરતું હોય છે, બરોબર? અને આ જે છે મિત્રો, ધોરણ 5નું પુસ્તક મિત્રો ખોલીને જોજો, આ બાબત આપેલી છે. હવે 133મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું પ્રાણી આશરે 18 કલાક વૃક્ષની ડાળી ઉપર ઊંચા લટકી ઊંઘવામાં વિતાવે છે? તો સ્લોથ. યાદ રાખજો, સ્લોથ છે મિત્રો. અને આ પણ ધોરણ 4-5ના અંદર આપેલું છે મિત્રો, પ્રાણીઓ જેવું. હવે 135મા નંબરનો પ્રશ્ન સમજીએ, જીમ કોર્બેટ નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? તો ઉત્તરાખંડમાં આવેલો છે. હવે 136મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન, આ બધા આપેલા છે. આ બધા જે છે મિત્રો, એ તમારા ચોપડીના પ્રશ્નો છે, બરોબર? ચોપડી એકવાર ખોલજો એટલે તમને આઈડિયા આવી જશે. ધોરણ 4 અને 5ના અંદર આ બધા ક્વેશ્ચન તમને જોવા મળશે. હવે 137મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિકારી છોડનું નામ શું છે? તો શિકારી છોડનું નામ છે મિત્રો કળશપર્ણ છે. શું છે મિત્રો? કળશપર્ણ. આ પણ ધોરણ 4-5ના અંદર આપેલું છે, તમે ચોપડી જોશો મિત્રો એના અંદર જોવા મળશે. હવે 138મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગઢ શીરસર, યાદ રાખજો મિત્રો, ગઢ શીસરનું ચિત્ર કોણે બનાવ્યું હતું? તો જેસલમેરના રાજા ગઢસિંહે, બરોબર? યાદ રાખજો, જેસલમેરના રાજા ગઢસિંહે. આ પણ ચોપડીના અંદર આપેલું છે. હવે 139મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંડુ રોગ દિલ્હીની કઈ શાળાઓમાં જોવા મળ્યો હતો? તો 17 નવેમ્બર 2007ના અંદર દિલ્હીની મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાના અંદર ભણતા હજારો બાળકોના અંદર મિત્રો પાંડુ રોગ જોવા મળ્યો હતો. આ પણ કટિંગ મિત્રો ચોપડીમાં આપેલું છે. હવે 140મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બકરીના વાળમાંથી કઈ શાલ બને છે? તો પશ્મિના શાલ બને છે મિત્રો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે, બરોબર? બકરીના વાળમાંથી કઈ શાલ બને છે? પશ્મિના. આ પણ ચોપડીના અંદર આપેલું છે. ધોરણ 3 અને ધોરણ 5ની ચોપડીના અંદર જોઈ લેજો મિત્રો. હવે 150મા નંબરનો પ્રશ્ન સમજીએ, ઘેટા અને બકરાને રાખવાની જગ્યાને શું કહે છે? તો ચાંબકા કહેવાય છે. શું કહેવાય છે? ચાંબકા અને લેખા કહેવામાં આવે છે. હવે 151મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યમાં ધરતીકંપ ક્યારે થયો હતો? તો 26 જાન્યુઆરી 2001ના રોજ થયો હતો. તો જો મિત્રો, પર્યાવરણ ધોરણ 1થી 5ના અંદરથી મિત્રો વિષય વસ્તુના જેટલા પણ પ્રશ્નો બન્યા છે મિત્રો, ધોરણ 3, 4, 5, 6, 7 ના 8ના અંદરથી મિત્રો પર્યાવરણના પ્રશ્નો જેટલા પણ બન્યા છે એટલા મેં લઈ લીધા છે, બરોબર? તો 152માં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૂર્યમણીની વાર્તામાં સૂર્યમણી એક કેવી ગર્લ છે? તો જો મિત્રો, સૂર્યમણીની વાર્તાના અંદર સૂર્યમણી જે છે ને મિત્રો, એ કેવી ગર્લ છે? સ્ટાર ગર્લ કહેવાય છે, બરોબર? અને આના અંદર મિત્રો જો થોડા આજે અંક લખવાના અંદર ભૂલ થઈ છે, બરોબર? 140 પછી ડાયરેક્ટ 150 આવી ગયા છે, એટલે આના અંદર થોડું ધ્યાન આપી લેજો, બરોબર?